ગુજરાતમાં વર્ષ 2023 દરમિયાન ટ્રાફિકના નિયમના ભંગ બદલ 2.14 લાખ વાહન ચાલકોને ઈ મેમો અપાયો હતો. તેમાંથી 1.57 લાખ સામે ટ્રાફિક પોલીસે કેસ કર્યો હતો. કોર્ટે તમામને નોટિસ મોકલવા છતાં માત્ર 9420 વાહન ચાલકોએ કોર્ટમાં જઈ દંડ ભર્યો હતો. બાકીના 1.47 લાખ ઈ મેમો ભર્યો નથી. હવે ટ્રાફિક ઈ મેમો માટે ખાસ બનાવવામાં આવેલી વર્ચ્યુઅલ કોર્ટ સમન કાઢવા ઉપરાંત વધુ કાનૂની કાર્યવાહી કરશે. લોક અદાલતમાં પણ વાહન ચાલકોએ મેમો ન ભરતા ટ્રાફિક પોલીસે કોર્ટમાં કેસ મોકલ્યો હતો. એક ધારાશાસ્ત્રીના જણાવ્યા મુજબ, ઈ મેમોના મળ્યાના 90 દિવસમાં વાહન ચાલકો દંડ ન ભરે તો ટ્રાફિક પોલીસ કેસ વર્ચ્યુઅલ કોર્ટમાં મોકલતી હોય છે. કોર્ટ તેમની સામે સમન કાઢીને તે પાછી કાનૂની કાર્યવાહી કરે છે. gujarat કાનૂની સેવા સત્તામંડળ દ્વારા યોજવામાં આવતી લોક અદાલતમાં ટ્રાફિકના નિયમોના ભંગ અંગેના ઈ મેમોના કેસ મૂકવામાં આવે છે. જે વાહન ચાલકો લોક અદાલતમાં દંડ ભરી દે તેના કેસોનો નિકાલ કરાય છે. ટ્રાફિક પોલીસ દ્વારા વર્ષ 2023માં આડેધડ પાર્કિંગ કરનારા 38,000 વાહન ચાલકો સામે કેસ કરીને સ્થળ પર જ 2.3 કરોડનો દંડ ફટકાર્યો હતો. જો કે આ કેસમાં ટ્રાફિક પોલીસ દ્વારા ગાડીને લોક કરી દેવી તથા વાહન ટો કરી સ્થળ પર જ દંડ લેવામાં આવ્યો હોવાથી આ તમામ દંડ ભરાયો હતો. સાથે જ ટ્રાફિક પોલીસ દ્વારા ફ્રી લેફ્ટ ટર્ન રોકનારા 1194 વાહન ચાલકો સામે કેસ કરીને 6.82 લાખનો દંડ સ્થળ પર જ ઉઘરાવ્યો છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.